ભીડ પ્રાથમિક ગ્રુપ શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરાઈ.
દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે અને આ દિવસની ઉજવણી નિમિત્તે જુદી જુદી શાળાઓમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. સાથે જ વિદ્યાર્થીઓ શિક્ષકો બને છે અને તેઓના જીવનમાં ગુરુનું મહત્વ કેળવાય, શિક્ષકનું આપણા જીવનમાં શું મહત્વ હોય છે તે અંગે તેઓને સમજ આપવામાં આવતી હોય છે. ત્યારે ભુજ શહેરની શ્રી ભીડ પ્રાથમિક ગ્રુપ શાળા નંબર ત્રણમાં પણ આ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ સાહેબ વિશ્વના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વિદ્વાનો અને દાર્શનિકોની પ્રથમ પંક્તિમાં આવે એવા મહાપુરુષ. એમના જીવનમાંથી, એમના લેખનમાંથી, એમના વક્તવ્યમાંથી, એમના કાર્યોમાંથી આપણે સૌ પ્રેરણા લઈ શકીએ છીએ. વિશ્વવંદનીય વિભૂતિને આજની તારીખે ખૂબ ખૂબ વંદન. આજે ભીડ પ્રાથમિક શાળાના સ્કૂલોનું, સ્કૂલના શિક્ષકો ભાઈ બહેનોનું સન્માન આપણે કરવાના છીએ, ત્યારે મારી દ્રષ્ટિએ આપણા સમાજમાં માતા પિતા પછી સૌથી સન્માનનીય, સૌથી આદરણીય અને સૌથી વિશ્વસનીય નામ કે શબ્દ જો કોઈ હોય તો એ છે ગુરુ, શિક્ષક.
કારણ કે શિક્ષકો માત્ર વિદ્યાર્થીઓનું ઘડતર નથી કરતા, એ રાષ્ટ્ર ઘડતરનું મહત્વનું કામ કરે છે. અને રાષ્ટ્ર ઘડતરનું મહત્વનું કામ કરતા હોય એ શિક્ષક ભાઈ બહેનોની સેવાઓની બિરદાવવી એ એક સામાજિક ઉત્તરદાયિત્વ છે. એ ઉત્તરદાયિત્વ આજે આપણે નિભાવી શક્યા છીએ એનો મને આનંદ છે. આપણા દેશમાં પ્રાથમિક શિક્ષણ એ હંમેશા એક વિષમ સમસ્યા રહી છે, કારણ કે આપણા દેશના મોટા ભાગના વિસ્તારોમાં સદંતર નિરક્ષર એવી વસ્તી વધારે પ્રમાણમાં છે અને એને કારણે વિદ્યાર્થીઓ થોડાક વર્ષ સ્કૂલમાં આવી અને ભણવાનું છોડી દે છે અથવા એમને ભણવાનું છોડાવી દે છે, બેમાંથી એક. એવા સંજોગોમાં આપણે શું જાણીએ છીએ કે આ ભીડ વિસ્તાર એ પછાત વિસ્તાર છે, વંચિતોનો વિસ્તાર છે, સમાજના છેવાડાના લોકોનો વિસ્તાર છે. એવા બાળકોને પગાર મળે છે, માત્ર ઘડિયાળના કાંટે ફરજ બજાવી એ ભૂલી જઈને શિક્ષણના ધ્યેયને સમર્પિત થઈ અને પોતાની ફરજો જે હસ્તે મુખે બના બજાવે છે, હંમેશા આપણે જોઈએ છીએ. એ નજરે આજે અહીંની સ્કૂલના શિક્ષકોનું સન્માન આપણે કર્યું છે. એ સન્માનિત શિક્ષકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નમસ્કાર, મારું નામ આશા ઠક્કર. અત્યારે આપ શ્રી ભીડ ગ્રુપ શાળા નંબર ત્રણમાં ઉપસ્થિત છો, તો આપ સર્વેને શાળા પરિવાર વતી આવકારું છું. અને આજના કાર્યક્રમની વાત કરું તો આજનો દિવસ એટલે શિક્ષક દિવસ, પાંચમી સપ્ટેમ્બર, સમાજ શિક્ષક પ્રત્યેની જે કૃતજ્ઞતા વ્યક્ત કરે એનો દિવસ. તો અમને આજે ગૌરવ છે, એક શિક્ષક તરીકે જ્યારે અમે જોડાઈએ ને ત્યારે શિક્ષક એ એક સેવા કાર્ય માટે જોડાતા, તો એક સેવા કાર્ય કરવાનો હંમેશા ગર્વ અને હર્ષ હોય. પણ આજે બેવડાઈ એટલે છે કે અહીં આ વિસ્તારના લોકો આના માટે જાગૃત થયા અને શાળાના તમામ શિક્ષકોને એક ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અમે લોકોએ શબ્દ વાપર્યો હતો કે અમે કંઈક આપવા માંગીએ છીએ શિક્ષકને, કે અમે તમે આ વિસ્તારમાં જે કાર્ય કરી રહ્યા છો એને પ્રોત્સાહન મળે. તો શંકરભાઈ સચદેનો, બીનાબેન ભાનુશાળી કે જે અમારી સાથે આજે આ બાબત આમાં ઉપસ્થિત છે અને સાથે આ વિસ્તારના અગ્રણીઓને પણ આભારી છું કે એમણે એક શિક્ષકનું જે સન્માન કરવું જોઈએ એના માટે અલગ વાત ઊભી કરી કે માત્ર કોઈ એક આચાર્યનું કે શાળાનું ખાલી નહીં, શાળામાં કાર્ય કરતા તમામ શિક્ષકોને આજે લોકો સન્માનપત્ર અર્પિત કરી રહ્યા છે. તો એ સર્વેનો ખૂબ આભાર.